પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખના નામની પણ જાહેરાત થઈ. ડોક્ટર ચેતનાબેન તિવારીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. ડોક્ટર ચેતનાબેન તિવારી પોરબંદર નગરપાલિકાના પ્રમુખ છે તે રહી ચૂક્યા છે અને હવે તેમને ભાજપ પ્રમુખના જવાબદારી છે તે સોંપવામાં આવી છે. પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખના નામની જાહેરાત થઈ ચૂકી છે. ડોક્ટર ચેતનાબેન તિવારીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. ડોક્ટર ચેતનાબેન તિવારી અગાઉ પોરબંદર નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે.
લોકશાહી લોકો વડે, લોકોથી, લોકો માટે. એટલે ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા જે મને પોરબંદર છાયા નગરપાલિકાની જે પ્રમુખની જવાબદારી આપેલી હતી, તેમાં પણ લોકોનો અને સંગઠનના સાથ સહકારથી અમે લોકો ખૂબ સરસ કામ કરવાના પ્રયત્ન કર્યા છે. એ જ રીતે આજે પોરબંદર જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું જે સુકાન અને જવાબદારી આપી છે, તો એમાં અમે લોકો બધા સાથે રહી, સંગઠનની સાથે રહી લોકોના પ્રશ્નને વાચા આપશું અને વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટીના જે બી હશે લાભો એ લોકો સુધી પહોંચાડવાનો અમે લોકો દિલથી પ્રયત્ન કરશું.